નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, મહત્વ અને મર્મને સમજવા માટે આપ વિડીયોના અંત સુધી જોડાઈ રહેશો. વિડીયોનો સંદેશ અમે અંતમાં આપીશું. તો આવો જોઈએ સુંદર મજાની રસપ્રદ અને માહિતી ભરી એક વાર્તા. મિત્રો, આ વાર્તાનું શીર્ષક છે છેવટે ખુશ કોણ. રસપ્રદ, અદ્ભુત, રમૂજી અને માહિતીપ્રદ તથ્યોની ભરેલી આ એક સરસ મજાની વાર્તા છે. એક ભિખારી એક ખેડૂતના ઘરે ભીખ માંગવા ગયો. ખેડૂતની પત્ની ત્યાં એના માટે જમવાનું બનાવી રહી હતી. ખેડૂત ઘરે આવ્યો એટલે તરત એમના બાળકો છે એમને ભેટી પડ્યા. પત્ની એમના હાથ પગ ધોયા અને ત્યારબાદ એને સરસ મજાનું જમવાનું પીરસ્યું. આ બધું ભિખારી છે એ ત્યાં જોઈ રહ્યો હતો. જોતાની સાથે જ ખેડૂતની પત્ની છે એ ભિખારીને થોડું ખાવાનું આપે છે અને અનાજને એવું આપે છે. ભિખારી આ લઈ અને ચાલતો થાય છે. રસ્તામાં ભિખારી વિચારવા લાગ્યો કે શું આપણું પણ જીવન છે? આખો દિવસ કૂતરાની જેમ બધે ભીખ માંગવી, ફરતા રહેવાનું, પછી આપણે એને જાતે બનાવવાનું. અને આ ખેડૂતને તો જુઓ કેવું સરસ મજાનું સુંદર એનું ઘર છે, એની ઘરે પત્ની અને બાળકો છે, જાતે પોતે અનાજ ઉગાડે છે અને બાળકો સાથે પ્રેમથી ખાય છે. ખરેખર આ ખેડૂત છે એ ખૂબ ખુશ અને સુખી છે. અને એનું આજે મેં જીવન જોયું તો મને પણ એમ થયું કે આપણું જીવન તો વ્યર્થ છે. આ ભિખારી છે એ જમતા જમતા આ બધું વિચારતો હતો. આ દરમિયાન ખેડૂતની પત્ની અહીંયા જમવા બેઠા ત્યારે વાત કરે છે કે આપણે એક આ બળદ છે ને એ વૃદ્ધ થઈ ગયો છે, તો આપણે કઈ હવે કામ નથી કરતો, તો ક્યાંકથી પૈસાની વ્યવસ્થા કરી શકાય તો આ વર્ષનું કામ થઈ જાય. એટલે પેલો ખેડૂત કહે છે કે વાંધો નહીં, હું આપણા બાજુમાં જે સેથારામ મહારાજ છે એની પાસે જઈ અને થોડા પૈસા વ્યાજે લોન પર લઈ આવું. ભોજન કર્યા પછી એ સેથારામ મહારાજની પાસે ગયો. લાંબા સમય સુધી આજીજી કરી, બહુ વિનંતી કરી, ત્યારે મહારાજે તેમને એક 10,000 રૂપિયા એ પણ વ્યાજ પર આપ્યા અને આપવા માટે સંમત થયા. આ પૈસા છે એમને તરત તિજોરીમાંથી કાઢી અને ખેડૂતને આપી દીધા. ખેડૂત છે એ પૈસા લઈ અને પોતાના ઘર તરફ રવાના થઈ ગયો છે. રસ્તામાં ખેડૂત પણ વિચાર કરે છે કે આ જે પૈસા છે આ માણસ પાસેથી હું લઉં છું, મારા ઘરમાં તો 200-500 રૂપિયા રોકડા નથી, પરંતુ આની પાસે હું કેટલી આજીજી કરું, પછી તેમણે મને પૈસા આપી દીધા. આ સેધોરામ મહારાજ તો એટલા ધનવાન છે કે એની પાસે તો હજારો રૂપિયા છે. વાસ્તવમાં ફક્ત સેધોરામ ખુશ છે એવું જ એમને લાગતું હતું. સેધોરામ એક નાની દુકાન ચલાવતા હતા. તે મોટી દુકાનમાંથી કપડાં ખરીદતા અને વેચતા. આ એમનો વ્યવસાય હતો. આ ખેડૂત છે એ પૈસા લઈ અને ઘેરે ગયો. બીજે દિવસે સેથોરામ છે એ કપડાં ખરીદવા માટે બાજુના શહેરમાં ગયા અને ત્યાં એક શેઠ પૃથ્વીચંદની દુકાન હતી. એ દુકાનમાંથી એણે કપડાં ખરીદ્યા અને ત્યાં બેઠા હતા. તે દરમિયાન શેઠને ઘણા બધા લોકોના ફોન આવતા હતા, કોઈ બોમ્બેથી, કોઈ કલકત્તાથી, અને વાતો કરતા હતા અને કહેતા હતા કે મારે તો લાખનો નફો થયો, મારે 5 લાખનો નફો થયો. એટલામાં લાખોની વાતો થતી હતી. ત્યારે આ મહારાજ છે ને આ બધું જોતો રહ્યો. એટલે તે કાપડ લઈ અને પાછો ફરતો હતો. ત્યારે રસ્તામાં એને વિચાર આવ્યો કે આપણે પણ કંઈક કેવા લોકો છીએ, આપણે 200, 500, 1000, 5000 નો ધંધો કરીએ, માંડ માંડ ભેગા થાય પરંતુ પેલા પૃથ્વીચંદ તો જુઓ, એક દિવસમાં લાખોનો નફો થાય અને લાખોની વાતો કરતા હતા. વાસ્તવમાં એ તો ખરેખર બહુ જ ખુશ છે, એમનો ધંધો સારો લાગ્યો એમ કરી અને એ ચિંતા કરવા માંગ્યો. બીજું બાજુ આ પૃથ્વીચંદ બેઠા હતા ત્યારે અચાનક એક ફોન આવ્યો અને કીધું કે આપણે 5 લાખ રૂપિયાનું નુકસાન થઈ ગયું છે. એટલે એ ખૂબ ચિંતા કરવા લાગ્યા. જ્યારે નોકરે કહ્યું કે આજે રાજ્યપાલ રાય બહાદુર શેઠના ઘરે મિજબાની કરવા આવી રહ્યા છે, ત્યારે તમારે ત્યાં જવું પડશે. એમણે કીધું ગાડી તૈયાર કરો. પૃથ્વીચંદ ગાડીમાં બેસી અને રાય બહાદુરની હવેલીમાં ગયા. ત્યાં સોનાના બનેલી ખુરશીઓ, ચાંદીની ખુરશીઓ હતી. કલેક્ટર, કમિશનર બહાદુરજી સાથે હાથ મિલાવી રહ્યા હતા. મોટા ઉદ્યોગપતિઓ પણ ત્યાં ઉભા હતા. પૃથ્વીચંદ આ વિશે વિચારે અને જાણે છે કે આને તો જો કેવું સારું છે, આમને ત્યાં તો મોટા મોટા માણસો બધા હાથ મિલાવી રહ્યા છે, એમને ત્યાં બધા આવ્યા છે અને બધા જ ઇંગ્લિશમાં વાતો કરે છે. એમ કરી અને પૃથ્વીચંદ પણ ચિંતામાં પડી ગયા. પૃથ્વીચંદ પોતાની ગાડીમાં પાછા ફરી રહ્યા હતા. રસ્તામાં એણે વિચાર્યું, અમે પણ હું કઈ ઉદ્યોગપતિ છીએ, અમને તો 5 લાખનું નુકસાનનો ડર લાગ્યો. આ રાય બહાદુરની જીવનશૈલી કેવી, કેવી એની હવેલી, એમની સાથે હાથ મિલાવતા લોકો, હકીકતમાં ખરેખર ખુશ તો એ જ છે. ત્યારે આ વિચાર આવ્યો. હવે રાજ્યપાલ ગયા પછી રાય બહાદુરને માથાનો દુખાવો થયો. મોટા ડોક્ટર આવ્યા. તેઓ એક રૂમમાં સૂતા હતા અને ઘણા બધા નુકસાનીના ફોન આવ્યા હતા એ જાણી અને એ પણ ચિંતિત હતા. તેમના વ્યવસાયની એમને વાત યાદ આવી ગઈ અને ચિંતા કરવા લાગ્યા. પછી તેણે બારીમાંથી નીચે જોયું તો એક ભિખારી હાથમાં લાકડી લઈ અને ખુશ થઈ અને જતો હતો. રાય બહાદુરે ભિખારીને જોયો અને કહ્યું કે વાસ્તવમાં ખરેખર ખુશ તો આ ભિખારી છે, એને નથી કોઈ નફો કે નથી કોઈ નુકસાનની ચિંતા, નથી કાલ શું થશે એની ચિંતા. અને ભગવાન તો જો આપણા માટે કોઈ પાર્ટી કરવાની પણ જરૂર નથી, એકમાત્ર ખુશ જો કોઈ વ્યક્તિ હોય તો આ ભિખારી છે. આવું એમને થયું. મિત્રો, આ વાર્તાનો સાર છે. આ વાર્તા પરથી આપણે જાણીએ કે એકબીજાને આપણે હંમેશાને માટે ખુશ માનતા હોય છે, પરંતુ ખરેખર કોણ ખુશ છે એ તો ફક્ત પરિસ્થિતિ જ જાણે છે. જેની પાસે આંતરિક શક્તિ છે, જેની પાસે આંતરિક શાંતિ છે, પછી ભલે એની પાસે પૈસા હોય, સંપત્તિ ઓછું વધુ હોય, પરંતુ મનની શાંતિ ન હોય ત્યાં સુધી કોઈ સુખી થઈ શકતું નથી. આપણે જોયું આ વાર્તામાં કે દરેક વ્યક્તિ છે એ બીજાને સુખી માનતા હતા, પણ પોતે મનથી કોઈને વ્યક્તિને સુખી ન માનતા હતા, જેથી બીજાના સુખે આ બધા દુખી હતા. મિત્રો, આ વાર્તા ઉપરથી આપણે આ સાર લઈએ અને આપણે આ શીખ લઈએ. તો આપને કેવી લાગી વાર્તા અમને કોમેન્ટ કરી અને ચોક્કસથી જણાવશો. અને આવી જ બીજી વાર્તા અને વિડીયોને જોવા માટે અમારા આઈડીને ફોલો કરશો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરશો, લાઇક શેર કરીને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.